ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધા મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર સ્વાગત છે આપનું અમારા એક નવા બ્લોગની અંદર. તો આજે છુટ્ટીનો ચોથો કે પાંચમો દિવસ છે, મને યાદ નથી ખાઈ. આજે રાતે તો જુઓ આંગણામાં સૂતા હતા, પપ્પા હતા સાથે, તો મને કે અહીંયા પંખા કરતાં અહીંયા હવા સારી આવે છે, ઊંઘ સારી આવશે. હું સાચે જ મોડા સુધી સૂઈ રહ્યો, કેમ કે અહીંયા જુઓ ને હજુ સુધી આ ફ્રેશ થઈ અને પછી હજુ ચા નથી પીધી, ખાલી ફ્રેશ થયો. હવે નનકો સૂતો છે, આજે એની પહેલાં હું જાગી ગયો છું. એ જો આજે ખબર નહીં રાતે મોડા સુધી જોયું ફોન હશે, ફોન મોડા સુધી જોયો હશે એટલા માટે હજુ સુધી ઉઠ્યો નથી, એટલે એને આપણે ઉઠાવી અને ભેંસો અડવવા જવાની છે. ને હીરો નહીં જાગે તો કોઈ ભેંસો અડવવાય નહીં જાય, કેમ કે બધું એના ઉપર એ સોંપેલું છે કામ. ચાલો એને ઉઠાવીએ અને ચા પી અને પહેલાં બ્લોગ અપલોડ કરી લઈએ ને પછી ચા પીએ. ચલો એને ઉઠાડી લઈએ. હો છોટે રાજા, હડ ભેંસું અડવીને હેડ, ચા પી લે, મોટું ધોઈને ભેંસું અડવી. બે દિવસ પછી જો આજે બૂટ ધોયે એને. મેં એને સાંજે કીધું હતું ધોઈ નાખજે, પણ ના ધોયા. મામાને ગામ જઈને આવ્યા તો હજી એમને પડ્યા હતા. અત્યારે મેં જોયું એટલે મને નજરમાં યાદ આવ્યું કે બૂટ હજુ ધોઈને અત્યારે ધોવામાં આપ્યો છે. હવે બ્લોગ અપલોડ કરી દઈએ ઉપર ચડીને અને ચા બને રહ્યો, ચા પી લઈએ. ઉપર જ ચા પીશું આપણે, ત્યાં સુધી વ્લોગ અપલોડ થઈ જાય. ટાઈમ ટુ ટાઈમ અપલોડ કરવો પડે ને. બૂટ ધોઈને આપણે અહીંયા પહોંચાડે, અહીંયા તડકામાં કે જલ્દી સુકાઈ જાય. ચલો અહીંયા સૂકવી દઈએ. કેટલા લા બ્લોગ અપલોડ થઈ ગયો, આપણે ચાય પી લીધી છે. ઉપર ને ઉપર ચા પણ આવી ગઈ, કેમ કે નીચે ઉતરો તો નેટવર્ક ના આવે એટલે બ્લોગ પણ અપલોડ ના થાય. સ્કૂલમાં બધા પ્રાર્થના કરે છે, સાંભળો એકવાર. અમારી બાજુમાં જ છે સ્કૂલ. હવે બ્લોગ અપલોડ કરી દીધું છે, 8 વાગે આવી જશે, કેમ કે આજ જલ્દી અપલોડ થઈ ગયો છે. દરરોજ લેટ જ થતો, આજ જલ્દી અપલોડ થઈ ગયો છે, કેમ કે જલ્દી ઉઠ્યો છું આજે બ્લોગ અપલોડ કરવા માટે થઈ. હવે આપણે 8 વાગે સ્ટોરી પણ લગાવી દઈશું કે બ્લોગ આવી ગયો. તો તમે બધા બ્લોગ ડેલી જોવો એટલે જ મજા આવશે, જેથી મતલબ રૂટીનમાં આવી જાય એક વખત, બધા પરિચય થઈ જાય ને એકવાર, એટલે જોવાની મજા આવે. નવું નવું હોય એટલે એવું લાગે કે ઓકવર્ડ લાગે, બાકી ડેલી જોતા હોય એટલે એટલું ફીલ ના. તો મિત્રો આપણે નહીં લીધું છે અને ટી શર્ટ પહેરી કેવી લાગે કહેજો બધા. અને એક વસ્તુ બતાવું તમને, મેં કેરી કટ કરી છે, જે એડવર્ટાઇઝમેન્ટમાં આવે ને મેંગો કટ કરેલી, એવી નહીં મેં કટ કરી છે. કમેન્ટમાં બતાવો કેવી કરે. જો આ રીતે જ કટ કરેલી હોય છે ને, થોડી વધારે કાપી નાખી સાઈડનેથી, નકર એક નંબર જ હતી. જુઓ બેન શાકભાજી લાવીને એક ટમાટર છે ને એ કટ કરતી હતી. ગુલાબ થોડું ડિઝાઇન બનાવી દે.
ખાવાનું મન નહોતું તોય. મને કે ખાવી હોય તો જ કટ કરજે, ન કે કાપતો નહીં. તો આપણે હવે કાપી હે તો ખાવી પડશે, કેમ કે અત્યારે મેં શિરામણા કર્યા ને એટલે હવે ભૂખ નથી. મને જબરજસ્તી ટી શર્ટ ચેન્જ કરાવી દીધું બે બેને. મને કહેલું સારું નહીં લાગતું, આ પહેરી લે, પણ એ ટી શર્ટ ના પહેરે, બીજા ગમે એ કપડાં પહેરે. પછી એમને ટી શર્ટ આપી જબરદસ્તી પહેરાવી છે. હવે એમાં શું સારું લગાડો? હું આટલું બધું ધ્યાન નહીં દેતો, કપડાં કયા પહેરવાનું, કયા સારા લાગે, કયા નહીં. જે આવે આપણે મળે એ પહેરી લઈએ. મારા નનકા ભાઈનો હોય તો હું તો પહેરી લઉં, એવું તો દિમાગ ઉપર નહીં લેવાનું. હું દરરોજ નહીં બહાર આવું એટલે અમારા દાદીમાં છાંયડે બેઠા હોય અને દરરોજ મારે મળવાનું થાય. એવું નહીં કે આજ હું પહેલાં નોકરી નહોતો લાગે ત્યારે આવીને એટલું પૂછું કે દાદીમાં કેમ છો, મજામાં? જો અત્યારે બેઠા છે. મજામાં ભાઈ?
મજામાં.
એકદમ?
એકદમ.
તબિયત પાણી?
સારું.
એકદમ. મારે ને મારા દાદીમાને એટલી બને છે વાત જ આવે, કેમ કે બીજા અહીંયા બેઠો હોય, હું એ નવરો હોય, વાંચીને ઘડીક વાર બહાર નીકળું, ફિઝિકલ તૈયારી કરતો એટલે ઘરે ને ઘરે રહેતો તે આની, અને બહાર આવું ને એટલે અમે હું ને મારા દાદીમાં બેઠા બેઠા ગપ્પા મારતા હોય બીજાના ભેગા ભાઈ. <laughs> નહીં, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, બધા ખાવા બેઠા છે. જો ખાવાનું શું શું બન્યું બતાવું તમને. આજે જમવા બન્યું છે સેવ ટમેટાનું શાક છે, ઠંડી છાશ કરવા માટે તેની અંદર બરફ નાખ્યો છે, રોટલી છે, તરેલા મરચાં છે. જો ભાઈ ને પપ્પા અને હું ખાવા બેઠા છે. આના લક્ષણ જુઓ તમે, ખાતા ખાતા આખું પાણી નીચે ઢોળી દીધું. જુઓ, શું ધારી છે?
મોબાઈલ ફોન ફૂટી
શરમ નથી આવતી તને? હવે બેન એમને આટલું કોમ હોય તો ઉપરથી એનું વધારાનું કરેલું કોમ કરવાનું, તો એનાથી એક પૂછું નહીં મરાતો. અહીંયા થોડું ઘસી નાખે તો પાણી ઓછું થઈ જાય, સુકાઈ જાય ઉપર પંખો ચાલુ ને આટલી ગરમી હતી, પણ એ નહીં થાય એનાથી. બપોરે હુઈ ગયા હતા આવીને અને હવે ઉઠ્યો છું. બ્લોગ એડિટ કરી નાખ્યો જલ્દી જલ્દી, કેમ કે બ્લોગ નાનો હતો, 7-8 મિનિટનો છે એટલે જલ્દી એડિટ થઈ ગયો. અને બધા સાંજે ભેળા થઈને બેઠા છીએ. જો મોટા બેન ગાય દોવે છે, તમને બતાવું. અહીંયા ખોળ મૂક્યું છે, આ મોટા બેન ગાય દોવે છે, બાપા બેઠા છે ભાઈ છે સાથે. મસ્ત ચાય પીશું, વાસણા મૂકી દઈએ. ક્યા બાત હૈ! ભાઈ નાવા બેઠા હે, અંદર પોણી નહીં તો અંદરથી બૂમ પાડે છે કે ભાઈ ચકલું ચાલુ કરો. તો મોટર ચાલુ કરી દઈએ, પાણી ઉપર ચડી જાય ને નહીં લે. અંદર બેઠો બેઠો રાડું પાડે છે. જેવું મેં કીધું ને કે બ્લોગ બનાવ્યો એટલે ચૂપ થઈ ગયો, જરાય બોલતો નહીં. હાલ મહેમાન આવ્યા હતા, એમના માટે ઠંડુ લાવ્યા હતા. પહેલાં મેં ચાનું કીધું કે ચા મૂકો, મારા દિમાગમાં એવું ના આવ્યું કે ઠંડુ આપણે પાવીએ એમ, કેમ કે હવે ઉપર રહીને આવ્યો એટલે મને ગરમનું બહુ દિમાગમાં આવી જાય, કેમ કે ગરમ વસ્તુના. પછી કહેતા ઉનાળામાં ચા કેમ મૂકે? તો એમના માટે ઠંડુ લાવ્યા હતા, નાની નાની બટલીઓ, કેમ કે બધાને પહોંચી ટાઈમ. પછી અત્યારે ચા મૂકવાનું મેં કીધું એટલે ચા મૂકી દીધું એમને બે બોને. ચા પીશું અને એક એક્સપેરિમેન્ટ કરવાનો, હાથે ઠંડુ પીવાનું, સાયન્સને ગોટાળે ચડાવી દેવાનું. બૂટને હવારમાં મૂક્યા હતા તો અંદરની લેયર અને બૂટને ઉતારી દઈએ. બે શૂઝ છે, એક જ અંદરની લેયર, એક ગાયબ છે. વાયરો બહુ છે તો ઉડી જઈ ગયો. હવે બીજી લેવી પડશે. થોડી વાર ગોતું જો મળી જાય તો, બીજી લેવી જ પડશે. એક લેયર છે, એકમાં નથી, તો કંઈક જુગાડ કરવો પડશે કે બીજા શૂઝની અંદર નાખી દઈએ. આ ભાઈ આટલે આની બીક છે નહીં લાગે. હવે એ ગોતીએ, જો મળી જાય તો, નકર બીજી લેવી જ પડશે. ગોતી પણ મળી નહીં. અહીંયા જો દાદીમાન ઘરે આવ્યા આપા ડાયરો. કાકા છે, પપ્પા છે ને દાદીમાં બેઠા છે. મને સૌથી વધારે દાદીમાં ભેળું ગમે. ત્યારે આવો એટલે ઘરે આવવાનું, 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 ભેળા બેઠા છો અમે ગમે ત્યારે. અને એમના ઘરે ભેંસ વિયાણી, જો નાનું બચ્ચું આપ્યું છે. પાડી એક પાડો, પાડી આવી છે ભેંસને, આજે જ વિયાણી જો. દાદી મને ઘરેથી આવ્યા તો અંધારું થઈ ગયું, જમવાનો ટાઈમ થઈ ગયો. બધા જમી રહ્યા અને હું ને જો બે ભાઈ અમે લેટ જમવા બેઠા. અને આવતા જ પહેલાં એક કાંડ કરી નાખ્યું. જો તમે બતાવો, અમે એક વીડિયો બનાવતા હતા ટ્રેનનું છે ને, પીળો કલર નાખે એટલે ગ્લાસ બધું, એ વીડિયો બનાવતા હતા. હવે આવી જશે ઇન્સ્ટાગ્રામમાં. એટલે જેવો આવ્યો ને એવું તરત પાણી નીચે ઢોળી દીધું. જો તમે બતાવો, આને એ કે કામ જ નહીં સારું, આના વખાણ કરીએ એટલે ઓછા. બધાએ જમી લીધું છે. હું અહીંયા બેઠો બેઠો થોડો ફોન જોતો હતો. બધાનો, તમારા બધાનો એટલો પ્રેમ છે ને કે ટૂંક સમયની અંદર આપણે 3000 કલાક વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે. હજુ આપણા કમસે કમ 4થી 5 બ્લોગ અપલોડ થયા છે અને આટલો બધો પ્રેમ એટલે આજે 20 તારીખ છે, 20 જૂન, અને આપણે આટલો બધો વોચ ટાઈમ જલ્દી આપણે પૂરો થઈ ગયો છે, 3000 કલાક. તો મારા માટે તો બહુ મોટી વાત છે, કેમ કે ઘણા ક્રિએટરનું સપનું હોય કે ટૂંક સમયમાં આપણે ચેનલને મોનેટાઈઝ કરી દઈએ. તો આપણે એવું કોઈ મોનેટાઈઝના ઈરાદાથી કે આટલું બધું જલ્દી કે આપણો ગ્રોથ થઈ જશે આપણું વિચાર્યું નહોતું. તમે ટૂંક સમયમાં મને જેટલો પ્રેમ આપી રહ્યા છો ને, બહુ દિલથી આપનો આભારી છું. આટલો પ્રેમ બધાનું સપનું હોય બધા ક્રિએટરનું કે આટલી જલ્દી ગ્રોથ મળે. તો જે તમે મને પ્રેમને આપણે એક મજબૂત ફેમિલી બનાવી છે ને, તો હું ભગવાનને પ્રાર્થના કરીશ અને તમે પણ કરો કે જેથી આજે આપણો પરિવાર છે ને, આપણી ફેમિલી છે ને, એ હંમેશા માટે આટલી મજબૂત રહે અને સાથે રહે અને તમારો પ્રેમ હંમેશા મારી સાથે બન્યો રહે, તો આપણે હજુ બહુ આગળ વધશું એમ. જે તમે 1 મિલિયન, મારો તો ટાર્ગેટ નથી એવું કોઈ 1 મિલિયનનો કે કોઈ એટલું આપણે કોઈથી કોમ્પિટિશન નથી. કોમ્પિટિશન છે તો ખુદથી, કે આપણે જેટલા ખુદના રેકોર્ડ છે ને એ જ આપણે તોડે જાય, બીજું કંઈ આપણે વધારે માગતા નથી. તો તમારો ટાર્ગેટ છે, કેમ કે આપણે પોલ મૂકી અંદર ઇન્સ્ટાગ્રામમાં, એટલે તમે જ કહો કે આપણે 1 મિલિયન કરવાના છે, 1 મિલિયન કરવાના છે. કહું છું હું તો મારામાં <clears throat> ખુદના ટાર્ગેટ, હું જેટલા મારા ગોલ્સ છે એ જ અચીવ કરવાના, આપણે ખુદના જ રેકોર્ડ તોડે જાવ. હવે બહુ થઈ ગઈ વાતો. હજુ સુધી તમે વ્લોગને જોઈ રહ્યા છો તો તમારા ફૌજીભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સપોર્ટ કરો, જેથી આપણે વધુ આગળ જઈએ. અને વ્લોગને શેર કરી દેજો તમારા નજદીકી મિત્રો સાથે અને વ્લોગને લાઈક કરતો. જો વ્લોગની અંદર કંઈ સુધાર કર્યા જોગું હોય, કંઈ પણ ફેરફાર લાવ્યા જોગું હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો. હું બધાની કોમેન્ટ વાંચું છું. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.